અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ ચાલુ વરસાદમાં લોકોની સેવામાં ખડેપગે રહ્યા હતા અને નગરપાલિકાના કર્મચારીઓને રેનકોટ વિતરણ કર્યા હતા. છેલ્લા 2 દિવસથી ખૂબ જ વરસાદ હોવાથી અંજારના શહેરમાં લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. શહેરમાં લોકો દ્વારા રાજેન્દ્રસિંહ જાડેજાને પાણી ભરાઈ જવાની તથા ગટર ઉભરાવાની અનેક ફરિયાદો ગતરોજ મળી હતી. જે સંદર્ભે રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા તેમના વોર્ડમાં આવેલ પ્રજાપતિ છાત્રાલય, નગરપાલિકા કોલોની, હાઉસિંગ બોર્ડ, ભોલેનાથ નગર નગરપાલિકાના સહયોગથી અનેક લોકોની સમસ્યા હંગામી ધોરણે દૂર કરાઈ હતી. આ દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ જે ચાલુ વરસાદમાં પલળતા કામ કરી રહ્યા હતા, તેમને જોઈ રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા નગરપાલિકાના તમામ કર્મચારીઓને સ્વખર્ચે રેનકોટ આપવામાં આવ્યા હતા. અગાઉ પણ જ્યારે જ્યારે શહેરમાં સંકટ આવ્યો છે ત્યારે ત્યારે રાજેન્દ્રસિંહ ટી જાડેજા હંમેશા લોકોની સેવામાં ખડેપગે જોવા મળ્યા છે. જેની માહિતી સંજયભાઈ યાદવ, પ્રમુખ, અંજાર શહેર યુવા કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે.